ખાતો
નથી.
નથી. આટલો બધો આપણને પોસારામ મહારાજે સત્સંગે પીરહો અને મીરાબાઈની વાણી રજૂ કરી. અવસર આવ્યો છે. સંતો આ મનને સમજાવવા માટે ઘણા ઘણા વાળિયા નાખી અને મનને સ્થિર કરવા માટે મહેનત કરતા હોય. મુદ્દા બે જ સમજવાના, ત્રીજો નહીં. સત્યનો ત્યાગ કરી દો, અસત્યનો ત્યાગ કરી દો અને સત્યને ધારણ કરી દો.
હર.
અધર્મ છોડી દો અને ધર્મને
ધારણ કરી લો.
મુદ્દો એક જ હાસો આવશે, એકને બાદ કરવાનો. કારણ કે અજ્ઞાનને ત્યાગી દો અને જ્ઞાનની ભૂમિકામાં આવી જાઓ. અને અનેતિ છોડી દો અને નીતિના નિયમમાં આવો. જાજુ આપણે નથી કરવા જેવું. સંતો ટૂંકમાં આપણને સીધા રસ્તે લઈ જાય. ઓલા સંત આમ કહેતા ને ઓલા સંત આમ કહેતા ને ઓલા સંત આમ કહેતા, આનો નિસોડ કાઢવામાં જાય કે આપણો સમય ઘણો વયો જાય.
હર.
એટલા માટે અવિવેકનો ત્યાગ કરી અને વિવેકસર જીવન બનાવો.
હર.
આટલું કરતા જો પરમાત્મા તમારાથી એક રજ ભાર જો શેટો હોય તો ગમે ત્યારે પૂછવાની શું તમારે ભેળો. પણ આ તો અસત્ય રાખવું છે અને સત્ય રાખવું છે. આ બે વાત કોઈ દી બનતી
નથી.
નથી. કારણ કે સત્ય સ્વરૂપ છે એ જ પરમાત્માનું છે અને ધર્મ જે છે એ તો આપણો જૂનો ધર્મ છે, જેને જૂના ધર્મને ધારણ કરી લીધો. હવે કેવો જૂનો ધર્મ છે કે પોતે પોતાનો અનુભવ કરવો એ પોતાનો ધર્મ છે.
તમને કઈ હદ ઉપર સદગુરુ પરમાત્મા લઈ જાય છે એનો અનુભવ તમે બરાબર નક્કી કરજો. કારણ કે સદગુરુ પરમાત્મા આ મરતુ લોકમાંથી તમને દેવલોકમાં લઈ જાય. આજ આય બેઠા છે આ બધી દેવ સભા છે. મરતુ લોકમાં તમને રહેવા દીધા
નથી.
તો મૃત્યુની ભય જ ક્યાં રહી? સદગુરુ પરમાત્મા આપણને સતલોકમાં લઈ ગયા અને સદગુરુ પરમાત્મા બ્રહ્મલોકમાં લઈ ગયા. મરતુ લોકમાંથી બહાર કાઢી લીધા. તમને કર્મની ભૂમિકામાં નથી રહેવા દીધા. સદગુરુ પરમાત્મા છે એ જ્ઞાનની ભૂમિકામાં લઈ જાય, કર્મની ભૂમિકામાં નહીં. કારણ કે સદગુરુના શરણે હાલ કર્મથી છોડાવે. સંસાર સંસારને વાતો કરી છે, પણ સંસારનો ત્યાગ તો સદગુરુ પરમાત્મા હાલ કરી નાખે. જો સંસારને વાત કરીએ તો આ તમારો આ પાંચ તત્વનો જે પિંડ છે એ સંસાર સાગર છે, અને આ તમારો પાંચ તત્વનો પિંડ છે એ ભવસાગર છે. અને આ પાંચ તત્વના પિંડને સદગુરુના શરણે તમે આ તનથી, મનથી અને શેષ આ કુરબાની કરી નાખી છે. તમારા માટે સંસાર રહ્યો જ નથી. તમારા માટે સંસાર નથી રહ્યો, રહ્યો છો સંસારમાં, અને સદગુરુએ સંસારથી ભિન્ન કર્યા. આ ભૂમિકા ઉપર સદગુરુ પરમાત્મા લઈ ગયા છે. હવે સતલોકમાં, કારણ કે પરમાત્મા સિવાય બીજું કશું છે બેની વાતો થાય છે, પણ મહાન પુરુષો કહે છે કે જ્યાં સુધી બેપણું થાય ત્યાં સુધી આ દ્વૈત ભાવ ઊભો
થાય.
અને પરમાત્મા અદ્વૈત છે.
કારણ કે તમારે આ તો કહેવાય, નહીતર હું એમ કહેવા વાળો છું કે ત્રણ કાળમાં તમને આ દેહ સંભવતો જ નથી.
હર.
ત્રણ કાળમાં દેહ સંભવતો જ નથી. જ્યારે જ્યારે આ પંચ મહાભૂતનું દેહ જ્યારે સર્જન થયું અને જન્મ લીધો, ત્યારે નામ તો તમને છઠ્ઠા દિવસે આપ્યું, છઠ્ઠા દિવસે કે નહીં? હવે વિચાર કરો, એ જન્મો તો અને આ કદાપી પિંડ પડી જાય તો એ મરી જાય? એ ક્યારે પણ ગડબડ ક્યાં ઊભી થઈ છે? અનામી નામી પોતે બન્યો છે. અનામી નામી પોતે બન્યો છે એટલે આ ઊભું થયું. એટલા માટે આ સદગુરુના નામ અને રૂપ ને ગુણને નાશ કરવો પડે અને ચોથા પદમાં પાછો એને મૂળ એના મુકામે એને લઈ જવો પડે. ત્યારે એને એમ થાય છે કે હવે મારી માથે જલમ મરણ હવે નથી, હું અજર છું, હું અમર છું, હું અવિનાશી છું. સંત કબીર કહે છે કે નહીં સંદા, નહીં સૂરજ, નહીં ધરણી કે નહીં આકાશ. હમણાં આપણે આકાશની વાત કરતા, નહીં ધરણી કે નહીં આકાશ, કબ કા વીરા કબીરા તેદુનો ભેખ મારો છે. આ તો અનાદિનો જેમનો જેમ છે એમનો એમ છે, આમાં ક્યારેય ફેરફાર થતો
નથી.
નથી. ઘણા ઘણા એવી વાતો કરે કે ભાઈ આ પિંડ પડી જાય એટલે બીજું ઊભું કરવાનું, પણ આને ક્યારે આ દેહ સંભવતો નથી. કારણ કે એવું આપણને કૃષ્ણ ભગવાન ગીતામાં કહે છે કે હે અર્જુન, આ જગત રહ્યું એ મારા વડે છે, પણ હું જગત વડે
નથી.
હે અર્જુન, આ માયા છે એ મારા વડે છે, પણ હું માયા વડે નથી.
કાયમ જે આ પિંડ બ્રહ્માંડથી પર રહેલો, આને ક્યારે આ દેહ સંભવતો નથી. અને આ હાડ માંસ ને સાંભળાનો પરમાત્મા કોઈ દી હોય
નહીં.
એવો પરમાત્મા ન હોય. પરમાત્મા કેવો છે? સંત કબીરે કીધું છે કે આ બંગલા અજબ બન્યા મહારાજ, ઘટમાં નારાયણ બોલે છે. નારાયણ બોલે છે, આ પરમેશ્વર પોતે બોલે. આ બોલે એ બીજો
નથી.
બોલે એ બીજો નહીં, પરમાત્મા પોતે. પણ અજ્ઞાનીના આંધળો અને હળગો જઈને ગોતે. આ કાયામાં કોણ બોલે છે એની ખબર નથી. એટલા માટે તમે ગાઢ નિંદ્રામાં જ્યારે ઊંઘ આવી ગઈ ને હુઈ ગયા હો ત્યારે આખું વિશ્વ ગેપ થઈ જાય. આખું વિશ્વ ગેપ થઈ જાય છે.
વિશ્વ
ન હોય જગત કે ન હોય સંસાર, કશું કાંઈ હોય ન હોય.
નહીં.
હવે વિચાર કરો, એ અવસ્થામાં સાંદો કે સૂરજ છે? નહીં સાંદો કે નહીં સૂરજ. હવે એ વિચાર કરો કે આ પૃથ્વી કે આકાશે એક અવસ્થામાં છે?
નહીં.
નહીં. પરમાત્મા એવો છે. એટલા માટે અનુભવ બરાબર કરવો, કારણ કે હજી સૂર્ય નહીં તે તમે જોવો છો, ચંદ્ર નહીં તમે જાણવા વાળા, સૂર્ય નહીં તમે જાણવા વાળા, આ આકાશ નહીં તમે જાણો છો ને આ પૃથ્વી નહીં તમે જાણવા વાળા છો. એટલે તમે ખુદ પોતે દ્રષ્ટા છો. શું છો? તમે દ્રષ્ટા છો, તમે સાક્ષી છો અને તમે જાણવા વાળા છો.
આ એકય તમને જાણતા
નથી.
કે જાણે? એકય ન જાણે. આના જાણવા વાળા ખુદ તમે છો. એટલે મહાન પુરુષો કહેશે કે તો દ્રષ્ટા બનીને રે, સાક્ષી બનીને રે. તમે દ્રષ્ટા છો, તમે સાક્ષી છો અને તમે જાણવા વાળા ખુદ પોતે છે.
જો.
પણ આ પ્રજાપત ઘોડે કે એક માટીમાંથી અનેક ઘાટ ઘડા ઘડ્યા હોય, પછી ઘાટે ઘાટે નામ જુદા કે નહીં? અમારા પ્રજાપત અહીં છે એટલે પણ વિચાર કરો, કયા ઘાટમાં માટી ન હોય છે ને? એક હોનાના ટુકડામાંથી અનેક અલંકાર બની જાય, પછી હોનું બોલાતું બોલાય નહીં.
નથી.
પણ એવો અનુભવ કરો કે આ કયા ઘાટમાં હોનું નથી, સબર ભર્યું છે. એમ આ પરમાત્મા આ પાંચ તત્વના ઘાટ બનાવ્યા છે. કયા ઘાટમાં પરમાત્મા ના હોય? હોય ને? પણ આ પરમાત્માને પરખાવા વાળો એવો પારખું સંત જોશી તો આ પરખાશે, નહીતર
નહીં પર.
નકર મેલડી માને બોકડા માને શું કરે? હે, લીલું નાળિયેર. માતાના પારખ બનો. માતા કોણ છે? કારણ કે આ પિંડની સર્જન કરવા વાળી જણેતા અને છેલ્લે તો આ પિંડને ખોળામાં લેનારી આ પૃથ્વી છે.
હા.
કોણ લે?
પૃથ્વી.
અને ભક્તોને માટે ભક્તિ એની માતા છે કે નહીં? માતાના બરાબર પારખ બનો. પણ જે મૂળ તમારું જે તત્વ છે ને તમારું સ્વરૂપ છે એને માતાય નથી ને પિતાય નથી.
હર.
માતાય નહીં, પિતાય નથી, એના કોઈએ જન્મ જ નથી આપ્યો ને.
પિતા.
એની કોણ માતા બને? કોઈ બને નહીં. એટલે એ માયલા તમે સંત કબીરે કહે છે કે કોણ માતા ને કોણ પિતા? આને કોણ માતા છે ને આને કોણ પિતા છે?
હમ.
આ તો અખંડાનંદ અવિનાશી છે, પણ આ ઘાટના સ્વરૂપમાં આ જેમ થતું એમ કહેવું પડે. દાદો હોય ને દાદા કહેવાય, અને કાકો હોય ને કાકા કહેવાય, ને ભાઈ હોય ને ભાઈ કહેવાય ને આ બધા શું છે? વ્યવહાર. બાકી મૂળ સ્વરૂપને કશું છે કાંઈ નહીં, એકલો જ.
નહીં.
આવા જ્યારે અનુભવ જ્યારે પોતાનો થશે ત્યારે આવન જાવનના બધા સંશય મટી જશે. અને એ તમને કહી દઉં અટાણે, વળી તમને એમ થાય છે ક્યારેય જો જન્મા હોય ને જો યાદી હોય તો અહીં કયો, અને ક્યારેય જો મર્યા હો તો કયો. ક્યારેય આ મર્યો નથી અને ક્યારેય જન્મોય નથી. પણ એક અમારા અંબારામ જેવા ગુરુ અને શિષ્ય, એટલે ગુરુને કીધું કે હે ગુરુ મહારાજ, મને કાંઈક નિયમ આપો. પણ કે તને શું મારે નિયમ આપવું? કે અરે કે મને કાંઈક નિયમ આપો કે મારે કે કાયમ કે કાંઈ કરવાનું નહીં, કાંઈક નિયમ આપો તો હું એ નિયમમાં રહું. એટલે કે હાલ કે એક નનકું એવું આપું, નનકું એવું. એટલે નનકો એવો નિયમ આપ્યો કે જ્યારે જમવા બેસ ત્યારે ઊંટિયાને યાદ ન કરતો, અને જો ઊંટિયું યાદ થાય આવે તો ખાતો નહીં. હવે આ નિયમ આને દીધું અને નિયમ લઈ લીધું, પણ આને નિયમ યાદ રે કે મારા ગુરુ મહારાજે કીધું છે કે જમવા બેસ ત્યારે ઊંટિયું યાદ ન કરતો. આ આને એટલે જમમાં બેહન ઊંટિયું યાદ આવે, એટલે ઊભો થઈ એક દિન અપાચ્યો, બે દિના ત્યાં અઠવાડિયાના અપા થયા, કાં તો થઈ ગયો લાબરા જેવો. એ ગુરુ મહારાજ કે તમારું નનકો એવો નિયમ છે, પણ કે બહુ અઘરો છે કે હવે આ ઊંટિયો મારી નજરથી આઘો જ નથી જતો. હવે તમે આમાંથી છોડાવો, હવે તમે આમાંથી મને છોડાવો કે જો હવે હું તને આમાંથી છોડાવું. હવે જ્યારે જ્યારે જમવા બેસ ત્યારે ગુરુ મહારાજને યાદ કરજે, અને જો ગુરુ મહારાજ યાદ ન આવે તો જમતો નહીં. એટલે જ્યારે જમે ત્યારે ગુરુ મહારાજને યાદ કરે ને ઊંટિયું કાઢ્યું, કાઢ્યું ને એમ આ કેદુનું ઊંટિયું ભરાઈ ગયેલું અને આ ઊંટિયું કાઢ્યું એટલે હવે કે છે કે જ્યાં ગુરુ મહારાજ કે નહીં કશું નહીં.
આવે.
એટલા માટે મહાન પુરુષો કહે છે કે વખતસર, સમયસર અને વસનસર અને વિવેકસર જીવન બનાવો.
હર.
આવા જ્યારે વસનસર જીવન બને ત્યારે તમારું વિવેકસર જે જીવન બને. જય ગુરુ મહારાજ. તમને એમ લાગે છે કે ગુરુ મહારાજે આપણને શું કર્યું? તમારા આ પિંડની અંદર આ અમર બીજ રોપ્યું છે, વાત વાતમાં કોટા બાળી દેતા
હર. નહીં.
નહીં. અમર બીજ રોપ્યું છે અને આ બીજને પ્રેમ અને ભાવ કે આ બીજને ઉછેર કરજો. એટલા માટે મહાન પુરુષો કહે છે કે ગુરુ મારે કે પાયો આ ઘાટ, આ પિયાલો દૂજો કોણ પીવે? સરવણથી રેડ્યું છે. આ તમને અમર બીજ જે આપ્યું છે આ સરવણથી રેડ્યું છે અને રુદિય ઠેરાણું છે.
પછી આ દેહડીમાં થયો રણુકાર, પિયાલો દૂજો કોણ પીવે? શાનો રણુકાર થયો? નામનો. નામનો રણુકાર રોમે રોમે સદગુરુ પરમાત્માએ કર્યો છે. એટલા માટે નિરલબાઈ કહે છે કે ગુરુ મારા સતની વેલડીએ એવા દખફળ લાગ્યા. નિજ નામના કે બીજ મગાવું ને વિશ્વાસ જાણીને કે વાવું, એવી કરણી કમાવ. એવા કરણીના કે આ ક્યારા બનાવ્યા ને પ્રેમના રેડ્યા પાણી. ગુરુ મારા સતની વેલડીએ શેના બીજ રોપ્યા છે વિચાર કરીએ. નિજ નામના કે બીજ મગાવ્યાના વિશ્વાસ જાણીને વાવ્યા, ક્યાંય ઉગાવો લેશે. આવા વિશ્વાસ જાણીને અમર બીજ રોપ્યા છે. એટલે નિરલબાઈ કહે છે કે ઉગી છે કાંઈ અમર વેલી, મૂળ તો એને પિયાળ મેલી દીધા. ફાલી અને ફૂલી આ તો નિજ્યા ધર્મની છે વેલી. દરેકનો આપણો અને સંત કબીરનો આ બધાનો નિજ્યા ધર્મ છે. નિજ ધર્મ, નિજ એટલે પોતાનો ધર્મ. એટલે સંત કબીરે સતનામ સાહેબની ઉપમા આપી અને નિરાત મહારાજે નામની આપી અને કોઈ આને નિજ નામની ઉપમા આપીને મેકરણ દાદા થઈ ગયા, એને જે નામની આપી છે સતનામ.